નમસ્કાર મિત્રો, આજના આ વિડીયોમાં ટાટ ઉચ્ચતર માધ્યમિક, જેમાં બે હજાર છવ્વીસમાં જે ઓનલાઈન ફોર્મ ભરવાની શરૂઆત થઈ છે, ફોર્મ કેવી રીતે ભરવું જેની સંપૂર્ણ માહિતી આજના આ વિડીયોમાં આપણે આપેલી છે. સૌથી પહેલાં ગૂગલ ક્રોમ ઉપર જઈને W W dot Ojas dot Gujarat dot G O V dot in તમારે લખવાનું છે. એ લખશો એટલે તમારે આવી રીતનું એક પેજ ખુલશે, જેમાં ઓનલાઈન જોબ એપ્લિકેશન સિસ્ટમ ઉપર તમારે ક્લિક કરવાનું રહેશે. એ ક્લિક કરશો એટલે એક આવી રીતનું પેજ ખુલશે, જેમાં તમારે અહીંયા સિલેક્ટ ઉપર ટિક કરવાનું છે. ત્યાં નીચે એસસીબી રાજ્ય પરીક્ષા બોર્ડ લખેલું છે, એના ઉપર આપણે ટિક કરવાનું રહેશે. એના ઉપર તમે ટિક કરશો એટલે આવી રીતના જુદા જુદા વિષય, તમારે જે વિષય પર એપ્લાય કરવાનું છે, બરાબર, એવા વિષયને તમારે શોધી લેવાનો છે. માધ્યમને પણ ખાસ જોજો, દરેક સબ્જેક્ટ અને પાછળ માધ્યમ લખેલું છે, બરાબર. ગુજરાતી માધ્યમ છે, ઇંગ્લિશ માધ્યમ છે અને હિન્દી માધ્યમ છે. અહીંયા આપણે એક વિષયને સિલેક્ટ કરીએ અને એ વિષય ઉપર તમને એપ્લાય કરીને બતાવીએ. દાખલા તરીકે અહીંયા હું ચારસો નવ નંબરની એડવર્ટાઇઝ નંબર જે અર્થશાસ્ત્ર વિષય છે એના ઉપર એપ્લાય કરીને બતાવું છું. મિત્રો, અહીંયા કોન્ટેક નંબર પણ આપેલો છે, લાસ્ટ ડેટ પણ આપેલી છે, બાજુમાં એપ્લાયની બાજુમાં અહીંયા ડિટેલ્સ લખેલું છે. એના ઉપર તમે ટીક કરીને આ ભરતી વિશેની સંપૂર્ણ માહિતી મેળવી શકો છો. તો અહીંયા આપણે એક વિષય ઉપર એપ્લાય કરીને જોઈએ. તમે એપ્લાય પર ટિક કરશો એટલે આવી રીતનું પેજ ખુલશે, બરાબર. આવી રીતનું પેજ ખુલે એટલે તમારે એપ્લાય નાવ ઉપર ટિક કરવાનું રહેશે. એપ્લાય નાવ ઉપર તમે ટિક કરશો, બરાબર, એટલે તમારે એન્ટર રજિસ્ટ્રેશન નંબર અને બર્થ ડેટ. જો તમે પહેલેથી રજિસ્ટ્રેશન કરેલું હશે, બરાબર, તો તમારે ડાયરેક્ટ અહીંયા રજિસ્ટ્રેશન નંબર અને બર્થ ડેટ નાખી દેશો એટલે તમારી જૂની જે બધી માહિતી છે એ આવી જશે, બરાબર. જેમાં તમે ફોટો અપલોડ કરેલો હશે, બરાબર, તમારા જૂના જે તમારી એજ્યુકેશન ડિટેલ્સ, ટૂંકમાં તમારી જે માહિતી મુખ્ય છે એ બધી જ આવી જશે, બરાબર. એટલે તમારે ફોટો છે, સહી છે, આ બધું અપલોડ કરવાનું રહે નહીં. જે મિત્રોએ રજિસ્ટ્રેશન નંબર યાદ ન હોય તો તમે અહીંયા ફોરગેટ રજિસ્ટ્રેશન નંબર પર ટિક કરી શકો છો. ન્યૂ રજિસ્ટ્રેશન જો ન કર્યું હોય તો નવું રજિસ્ટ્રેશન કરી શકો છો, બરાબર. અને જો તમને યાદ હોય, બરાબર છે, તો તમે અહીંયા રજિસ્ટ્રેશનને બર્થ ડેટ નાખશો, પછી તમારે ઓટીપી આવશે એ નાખીને તમારે એપ્લાય કરવાનું રહેશે. અત્યારે આપણે આને સ્કીપ કરીએ એટલે ફરીથી માહિતી ભરીને આપણે એપ્લાય કરવા માંગીએ છીએ એવું સાબિત થાય છે, બરાબર. તો સૌથી પહેલાં તમારે અહીંયા મિસ્ટર જે પણ લાગતું હોય લખવાનું છે, તમારી અટક સરનેમ લખવાની છે, ફર્સ્ટ નેમ લખવાનું છે, ફાધર અથવા હસબન્ડનું નામ લખવાનું છે, મધર્સનું નામ લખવાનું છે, મેલ બંને બાજુ તમારે મેલ ફિમેલ જે લાગતી વળગતું હોય એ ટીક કરવાનું રહેશે. જન્મ તારીખ તમારે બતાવવાની છે, મેરિડ અનમેરિડ એ પણ બતાવવાનું છે. કેટેગરી, હવે કેટેગરીમાં તમે અહીંયા ટીક કરશો, જો તમે જનરલ ટીક કરશો તો એનો એ જ ઓપ્શન રહેશે. પરંતુ જો તમે જનરલ તમારી જે બીજી કોઈ કેટેગરી સમજો કે એસસીબીસી છે, એસસી છે, એસટી છે, ઓબીસી છે, બરાબર, ઈડબ્લ્યુએસ કેટેગરી સમજો કે અહીંયા આપણે ઈડબ્લ્યુએસ કેટેગરી સિલેક્ટ કરીએ છીએ, બરાબર, તો તમે આવું ટીક કરશો તો આવી રીતના કેટલાક નવા ફંક્શન ખુલશે, જેમાં તમારે સર્ટિફિકેટ નંબર છે, સર્ટિફિકેટ ડેટ છે, પ્રમાણપત્ર આપનાર સત્તાધિકારી કોણ છે એ પણ તમારે જે પ્રમાણપત્રમાં લખેલું હોય એ તમારે બતાવવાનું રહેશે, બરાબર? ત્યાર પછી અહીંયા સંદેશા વ્યવહારની માહિતી એટલે કે કોમ્યુનિકેશન ડિટેલ્સ તમારે લખવાની છે, જેમાં તમારું પ્રેઝન્ટ એડ્રેસ, હાલનું એડ્રેસ શું છે, તમારું રાજ્ય કયું છે, ડિસ્ટ્રિક્ટ જિલ્લો કયો છે, તાલુકો, પિનકોડ નંબર અને ત્યાર પછી પરમેનન્ટ એડ્રેસ પણ તમારે લખવાનું છે. ત્યાર પછી ફરીથી સ્ટેટ, ડિસ્ટ્રિક્ટ, તાલુકો અને પિનકોડ. મિત્રો, અહીંયા મોબાઈલ નંબરની બાબતમાં ખાસ એવો મોબાઈલ નંબર તમારે આપવાનો છે કે જે ભરતી પ્રક્રિયા પૂરી થાય ત્યાં સુધી તમારો નંબર એ બદલાવો ન જોઈએ, બંધ ન થવો જોઈએ. તમારો જે રેગ્યુલર નંબર હોય એવો જ નંબર આપજો, કારણ કે આખી ભરતી પ્રક્રિયાની શરૂઆતથી લઈને અંત સુધી મોબાઈલ નંબર ખાસ અગત્યની ભૂમિકા ભજવે છે, બરાબર? એટલે મોબાઈલ નંબરની બાબતમાં ખાસ બાબત ધ્યાન આપજો. ત્યાર પછી ઈમેલ એડ્રેસ પણ ઘણા બધા હોય છે, એટલે તમારું જે રેગ્યુલર ઈમેલ એડ્રેસ હોય એવું જ ઈમેલ એડ્રેસ પણ આપજો. રીટાઈપ મોબાઈલ નંબર અને રીટાઈપ ઈમેલ એડ્રેસ. ત્યાર પછી નેશનાલિટી બતાવવાની છે. ત્યાર પછી અધર્સ ડિટેલ્સ, અન્ય માહિતી, બરાબર? આમાં તમારે જે ઓપ્શન લાગુ પડતું હોય એ તમારે ટીક કરવાનું છે, એટલે આ બાબતે પણ ખાસ ધ્યાન લેજો. જે માજી સૈનિકો, એક્સ સોલ્ડર છે, એક્સ આર્મી મેન, એમના માટે આ બધી બાબતો છે, એ મિત્રો પણ ખાસ ધ્યાન લેજો. ત્યાર પછી શૈક્ષણિક લાયકાત તમારે લખવાની છે. અહીંયા સૌથી પહેલાં એજ્યુકેશન ડિટેલ્સ, બરાબર? એજ્યુકેશન ડિટેલ્સ સમજો કે આપણે એક સબ્જેક્ટ તમે ટીક કર્યો છે તો આવી રીતના ઘણા બધા ફંક્શન ખુલશે. હવે અહીંયા પહેલું લખેલું છે કે બીએ અર્થશાસ્ત્ર અને તેમની તમામ શાખાઓ, બરાબર? બીએમાં ફક્ત અર્થશાસ્ત્ર સબ્જેક્ટ છે એવા મિત્રો માટે. પછી બીજો ઓપ્શન છે બીએ અર્થશાસ્ત્ર અને તેની તમામ શાખાઓ વિથ ઇન્ટિગ્રેટેડ બીએડ, એટલે કે બીએ સાથે બીએડ જેને સળંગ કરેલું છે, ઇન્ટિગ્રેટેડ કોર્સ, એમના માટે છે, બરાબર? એટલે બીકોમમાં અર્થશાસ્ત્ર હોય તેમના માટે ત્રીજો ઓપ્શન છે. એટલે આ બધી બાબતો જે છે એને ખૂબ સમજીને ચોકસાઈથી, બરાબર, તમારે ભરવાની રહેશે. ત્યાર પછી તમારે પર્સન્ટેજ પર્સન્ટેજની બાબતમાં પણ ઘણા બધા મિત્રોને, જે સેમિસ્ટરવાળા મિત્રો છે, સીજીપીએ, એસજીપીએ જે ગ્રેડ સિસ્ટમવાળા છે, એવા મિત્રોને કયા ટકા લખવા, બરાબર? તો આવા મિત્રો માટે પણ એમની યુનિવર્સિટીનો એકવાર સંપર્ક કરી લેવો, અથવા જો આમાં વધારે ડિટેલ્સ જોઈતી હોય તો જૂના વીડિયો આપણે મૂકેલા છે ગઈ ભરતી વખતના, એ વિડીયોને એકવાર જોઈ લેવું તો તમને થોડીક વધારે સમજણ આવી જશે. ત્યાર પછી ક્લાસ લખવાનો રહેશે, ઇન્સ્ટિટ્યૂટ નેમ, એક્ઝામ બોડી, તમારું બોર્ડ શું હતું એ લખવાનું છે, સ્ટેટ લખવાનું છે, પાસિંગ યર્સ તમે ક્યારે ક્લિયર કર્યું છે, નંબર ઓફ ટ્રાયલ્સ કેટલા ટ્રાયલે તમે પાસ કર્યું છે, લાસ્ટ ટ્રાયલ સીટ નંબર તમારે બતાવવાનો રહેશે. ત્યાર પછી મોર એજ્યુકેશન ડિટેલ્સ, વધારાની માહિતી જે બતાવવાની છે એમાં પણ સિલેક્ટ કરીશું. એમાં પણ એમએ અર્થશાસ્ત્ર અને તેની શાખાઓ, અર્થશાસ્ત્ર અને તમામ શાખાઓ વિથ ઇન્ટિગ્રેટેડ બીએડ. ઘણા મિત્રોએ એમએ સાથે બીએડ કર્યું હોય, બરાબર? તો એવા મિત્રો તો એવા મિત્રોને પણ જે જે સબ્જેક્ટ છે એવા સબ્જેક્ટને તમારે ધ્યાનમાં લઈને તમારે માહિતી ભરવાની છે. Percentage, class, institute name, state અને પાસિંગ યર્સ લખવાનું છે. ત્યાર પછી અધર એજ્યુકેશન ડિટેલ્સ, જેમાં તમારે એમએડ, બીએડ, તમે બીએડ જે કરેલું છે, બરાબર છે, એમાં તમારે અહીંયા ઓપ્શનમાં જે લાગુ પડતું હોય એ તમારે ટીક કરવાનું છે અને ત્યાર પછી પર્સન્ટેજ, ક્લાસ, યુનિવર્સિટી, સ્ટેટ અને પાસિંગ યર્સ. આટલી માહિતી ભર્યા બાદ તમારે અહીંયા બાહેધરી જે બતાવેલી છે એ બાહેધરીની તમારે વાંચી લેવાની છે. એ વાંચી લીધા પછી તમારે યસ અથવા નો, ખોટી માહિતી ભરી હોય, બરાબર, તો નો કરીને ફરી પણ કરી શકો છો. ટૂંકમાં યસ જ આપણે બતાવવાનું છે એટલે યસ કરીશું અને યસ કર્યા પછી તમારે સેવ કરવાનું રહેશે. તો મિત્રો, સેવ બટન પર ક્લિક કર્યા બાદ તમારે એક આવું પેજ ખુલશે, જેમાં તમારે અહીંયા કન્ફર્મેશન નંબર તમારો આવશે, એટલે કે તમારી જે પ્રાથમિક ધોરણે અરજી તમારી જે સેવ થઈ છે એનો એક આવો મેસેજ આવશે. આના તમારો જે નંબર આવેલો છે નંબર તમારે લખી લેવાનો છે અથવા તમારે આનો સ્ક્રીનશોટ લઈ લેવાનો છે. ત્યારબાદ આગળની જે પ્રક્રિયા છે એની આપણે વાત કરીએ. તો મિત્રો, આગળની પ્રક્રિયામાં એપ્લાય પછી એડિટ પછી ત્રીજા નંબરનું જે અપલોડ ફોટો અને સિગ્નેચર છે એના ઉપર આપણે ક્લિક કરીશું. એના ઉપર ક્લિક કરશો એટલે તમારે એપ્લિકેશન નંબર નાખવાનો છે, હમણાં જે આવ્યો હતો એ. અહીંયા આપણને અહીંયા એક્ઝામ્પલ આપેલું છે, બરાબર છે. એ રીતનું તમારે એસીબી ઓબ્લિક બે હજાર પચીસ છવ્વીસ જે હોય તમારો નંબર એ નાખવાનો છે, બર્થ ડેટ નાખવાનું છે અને અહીંયા કેપ્ચા કોડ બતાવેલો છે એ કરવાનો છે અને ત્યાર પછી ઓકે બટન પર ક્લિક કરવાનું છે. એની પહેલાં નીચે જે સૂચના આપેલી છે એનું ખાસ ધ્યાન લેજો. ફોટો સ્કેન જેપીજી ફોર્મેટમાં અપલોડ કરવાનો છે. ફોટાનું માપ પાંચ સેન્ટીમીટર લંબાઈ અને ત્રણ પોઈન્ટ છ સેન્ટીમીટર, બરાબર. એટલે તમારે આ પણ જોવાનું છે, એટલે કે ફોટો અને સિગ્નેચર પંદર કેબીથી વધારે રાખવાના નથી. ઓકે, તમે કેપ્ચા કોડ પછી તમારે આ રીતનું એક ફંક્શન ખુલશે જેમાં તમારે અપલોડ ફોટો કરવાનો છે. અહીંયા ચૂઝ ફાઇલ પર તમારે ફોટો સિલેક્ટ કરવાનો છે અને પછી અપલોડ બટન પર ક્લિક કરવાનું રહેશે. ત્યાર પછી ચૂઝ ફાઇલ પર સિગ્નેચર સિગ્નેચર અપલોડ કરવા માટે ચૂઝ ફાઇલ પર ક્લિક કરવાનું અને તમારી જ્યાં સિગ્નેચર નાખેલી છે ત્યાંથી તમારે એને સિલેક્ટ કરીને અપલોડ કરવાનું રહેશે. આટલું કર્યા બાદ તમારે અહીંયા મિત્રો આટલું કરશો એટલે તમારે અહીંયા સીધું ઉપર જવાનું છે અને ત્યાર પછી કન્ફર્મ બટન ઉપર ક્લિક કરવાનું રહેશે. આપણે અહીંયા કન્ફર્મ કરી જોઈશું, એટલે તમારે કન્ફર્મ કરવા માટે તમારે ફરીથી અહીંયા એપ્લિકેશન નંબર નાખવાનો છે જે આપણે તમે શરૂઆતમાં લીધો હતો એ, બર્થ ડેટ નાખવાની છે અને ત્યાર પછી કેપ્ચા કોડ કેપ્ચા કોડ લખીને તમારે ઓકે બટન પર ક્લિક કરવાનું રહેશે. આ રીતે ઓકે બટન પર ક્લિક કરશો એટલે તમારું આખું જે ફોર્મ છે એ ખુલી જશે. એમાં તમારે જોઈ લેવાનું છે ક્યાંય તમારે મિસમેચ ભૂલ તો નથી ને. ભૂલ જો હશે તો તમારે હજુથી ફરીથી એકવાર તમે એડિટ એપ્લિકેશન ઉપર અહીંયા ઓનલાઈન એપ્લિકેશન લખેલું છે, એમાં અહીંયા બીજા નંબરનું ફંક્શન જે એડિટ લખેલું છે એ એડિટ ઉપર જઈને તમે તમે ફરીથી એકવાર એપ્લાય કરી શકશો, એટલે કે સુધારો વધારો કરી શકશો. જો તમારે ઓકે હોય તો ડાયરેક્ટ તમારે કન્ફર્મ કરવાનું રહેશે. એટલે કન્ફર્મ કરવા માટે પણ તમારે ડાયરેક્ટ એની જે સૂચના છે, તમારી જે માહિતી છે એ ખાસ જોઈ લેવાની છે.
કન્ફર્મ બટન પર ટીક કરશો એટલે એક આવી રીતનું તમારે તમારા મોબાઈલ ઉપર એક તમારે જે નોટિસ છે એ આવશે, જેને તમે વાંચી લેજો. ત્યાર પછી તમારે ઓકે કરવાનું છે. ઓકે કરશો એટલે તમારો આ રીતનો એક કન્ફર્મેશન નંબર આવી જશે, બરાબર છે. આ કન્ફર્મેશન નંબર જે છે એ તમારે સુરક્ષિત જગ્યાએ નોંધી લેવાનો છે. ત્યાર પછી તમારે એની ફી ભરવાની રહેશે. ઓકે મિત્રો, ઓનલાઈન ફી ભરવા માટે તમારે જે ખુલશે એમાં સિલેક્ટ એડવર્ટાઇઝમેન્ટ, એટલે કે તમે જે ફોર્મ ભર્યું છે, તમારો જે સબ્જેક્ટ છે, બરાબર છે. આમાં ઘણા બધા એડવર્ટાઇઝ નંબર, તમારો સબ્જેક્ટનો જે અહીંયા શરૂઆતમાં એડવર્ટાઇઝ નંબર આવે છે. દાખલા તરીકે તમે અહીંયા અંગ્રેજી વિષય માટે જોઈ શકો છો એસસીબી ઓબ્લિક બે હજાર છવ્વીસ સત્યાવીસ ઓબ્લિક ચારસો ત્રણ. તો ચારસો ત્રણ નંબર જે છે એ ગુજરાતી વિષયમાં, ગુજરાતી માધ્યમમાં અંગ્રેજી વિષય માટે એનો જે છે એડવર્ટાઇઝ નંબર હતો. એવી જ રીતે હમણાં આપણે જે તમારું તમારું પોતાનું તમે જે ફોર્મ ભરવાના છો, બરાબર, એ તમારે કોડ, તમારો જે એડવર્ટાઇઝ નંબર છે એ તમારે ટીક કરવાનો રહેશે. એ તમે ટીક કરશો એટલે કન્ફર્મેશન નંબર તમારે નાખવાનો છે, બર્થ ડેટ નાખવાની છે, કેપ્ચા કોડ નાખવાનો છે. ત્યાર પછી print application for online payment of fee અહીંયા તમારે ટીક કરવાનું રહેશે. એ ટીક કરશો એટલે મિત્રો ફોનપે, ગૂગલ પે તમે કેવી રીતે તમારી ઓનલાઈન ફી ભરવા માંગો છો એની સૂચના આવશે. એ સૂચનાને ધ્યાનથી વાંચીને તમે ઓનલાઈન ફી ભરી શકો છો. તો મિત્રો, આજે ટાટ ઉચ્ચતર માધ્યમિકમાં તમે કેવી રીતે ફોર્મ ભરી શકો છો, કોઈ ક્ષતિ ન રહે એ બાબતે સંપૂર્ણ માહિતી આપવાનો પ્રયત્ન કર્યો છે. ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી શકો છો. વિડીયો ગમે તો વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. વિડીયો અહીંયા પૂર્ણ કરીએ છીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.